નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કલ્ચરલ પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નેત્રંગ નગરના મુખ્ય માર્ગ ઉપર પડેલ ખાડા ઉપર ભાજપના ઝંડા મારી કોંગ્રેસ અગ્રણીએ વિરોધ નોંધાવ્યો. ભરૂચ તાલુકાના નેત્રંગ નગરના મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે અને આ માર્ગ ઉપર પડેલ ખાડાને કારણે ખાડામાં પાણી ભરાયા છે. પ્રથમ વરસાદમાં માર્ગનું ધોવાણ થતા તેમજ નગરના મુખ્ય માર્ગ ઉપર ખાડા પડતા માર્ગની કામગીરી ઉપર સવાલો ઉભા થયા છે, જેને લઈને નેત્રંગના કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ તેમજ તેઓના સમર્થકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડા ખાડામાં રોપી અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને તેઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. આ અનોખો વિરોધ કરતા નેત્રંગ નગરના ગ્રામ નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું. જણાવ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર સાથે સાતઘાટ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તે તેવા આક્ષેપ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે કર્યા હતા. પ્રસાદ દિવસમાં ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓનું સાત દિવસમાં સમારકામ નહીં થાય તો ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજે તમે જોઈ શકો છો, આ નેત્રંગ ચાર રસ્તાની ઉપર બિરસા મુંડાજી ચોક છે, ત્યાં એટલા મોટા નેત્રંગ અંકલેશ્વરને જે મહારાષ્ટ્રને જોડતો હાઈવે છે ને એટલા મોટા ખાડાઓ પ્રથમ વરસાદમાં પડી ગયા છે. ત્યારે આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા જે ખાડા પડેલા છે એની અંદર જે ભાજપના ઝંડા લગાડીને વિરોધ કરવામાં આવેલો અને આજે નેત્રંગ કોંગ્રેસ સમિતિના તમામ સાથીઓ, સામાજિક આગેવાનો દ્વારા આજે અમે લોકોએ જાતે અહીંયા આ તંત્ર દ્વારા જે વરસાદ પ્રથમ વરસાદમાં એટલા મોટા ખાડા પડેલા છે, ખાડા પૂરવામાં નથી આવ્યા. આજે આગેવાનો દ્વારા અમે જાતે અહીંયા આ ખાડા પૂરવાનું કામ શરૂઆત કરેલી છે. મારી મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્રને વિનંતી છે કે આરએનબી હોય, એનએચઆઈ હોય, જેટલા પણ એમના આખા જિલ્લાના, સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે પ્રથમ વરસાદની અંદર. એની અંદર જ તમને બતાવી રહ્યો છે કે કેટલો મોટો ભ્રષ્ટાચાર આ અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલો છે. જે રસ્તાઓની સમય મર્યાદા છે ત્રણ વર્ષની, તેઓ પણ તૂટી ગયા છે. ને અંકલેશ્વરનો રસ્તો કેટલા વર્ષોથી આવી હાલતમાં આજે આ આ વિસ્તારના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. આ તંત્ર આંખ કાન કરે છે, એની ઉપર લાખો અને કરોડો રૂપિયા ચોમાસા પહેલા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે એના પૈસાઓ આ લોકો ઉધારી લેવામાં આવે છે. આ સ્ટેટની જે ઓફિસ છે ભરૂચમાં, તે ઓફિસના કાર્યપાલક ઇજનેર હોય, નાયબ કાર્યપાલક ઇજનેર હોય કે સુપરવાઇઝર હોય, એ લોકો દ્વારા આની ઉપર ખૂબ મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સાથે મળીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. મારી આ મીડિયાના માધ્યમ તંત્રને વિનંતી છે, તાત્કાલિક ધોરણે સાત દિવસની અંદર સમગ્ર જિલ્લાના જેટલા પણ રસ્તાઓ તૂટી ગયા છે તમામ ઉપર સમારકામ કરવામાં આવે અને પબ્લિકને એમાંથી રાહત આપવામાં આવે. એવું કરવામાં નહીં આવે તો આખા જિલ્લાની અંદર વિરોધ કરવામાં આવશે, મોદી એ તો મુમકિન એના બેનરો સાથે. અને તમામ વિસ્તારોની અંદર તમામ જેટલા પણ ખાડા પડ્યા તેને અમે લોકો જાતે સ્વખર્ચે અમે લોકો એ ખાડાઓને પૂરવા માટે અમે પોતે રસ્તા ઉપર આવવાના છે.